વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના દાખલા બેના છેલ્લા બે દાખલા જોઈશું અને સ્વાધ્યાય પૂરું કરશું. તો ચોથો દાખલો છે, મીના બે હજાર બેંકમાં ઉપાડવા ગઈ હતી. તેણે કેશિયરે કહ્યું કે મને માત્ર પચાસ રૂપિયાવાળી સો રૂપિયાવાળી નોટો જોઈએ. બેંકમાં બે હજાર રૂપિયા ઉપાડવા ગઈ છે તો એને કીધું કે સાહેબ, મને પચાસવાળી અને સોવાળી નોટો જોઈએ, બીજી કોઈ ના જોઈએ. તો કેશિયરે એને પચીસ નોટો આપી. કેટલી નોટો આપી? પચીસ નોટો આપી. તો પચાસ રૂપિયાવાળી સોવાળી કેટલી નોટો આપી હશે એ આપણે શોધવાનું છે. તો ધારો કે આપણે મીનાને પચાસવાળી એક્સ નોટો અને સોવાળી વાય નોટો એને આપી હોય એમ ધારી લઈએ. પચાસવાળી કેટલી? એક્સ, અને સોવાળી કેટલી? વાય. તો ટોટલ એને પચીસ નોટો આપી છે, એટલે બંને નોટનો સરવાળો પચીસ છે. એટલે આપણે પહેલું સમીકરણ બનાવી શકીએ, એક્સ વત્તા વાય બરાબર પચીસ. કઈ બને? એક્સ વત્તા વાય બરાબર પચીસ થાય, પહેલું સમીકરણ બને. હવે એમાં પચાસવાળી નોટો કેટલી ને સોવાળી નોટો કેટલી? તો પચાસવાળી એક્સ નોટો છે. કેટલી છે? એક્સ નોટો, એટલે પચાસ ગુણ્યા એક્સ એટલે પચાસ એક્સ થાય. અને સોવાળી વાય નોટો છે, બરાબર છે, તે સો ગુણ્યા વાય તો સો વાય થાય, બરાબર છે. આપણી પાસે કેટલી એક્સ ને કેટલી વાય નથી, પણ ડેનોમિનેશન ખબર છે. આ પચાસ છે ને એ ડેનોમિનેશન છે, ગુણ્યા એની કિંમત એટલે પચાસ એક્સ, અને સો છે એ ડેનોમિનેશન છે એટલે સો વાળી why not અને પચાસ વાળી એક્સ not, એટલે પચાસ એક્સ વત્તા સો વાય એની કિંમત થઈ. એની ટોટલ કિંમત બે હજાર, એ આપણને લખી દીધું છે કે બે હજાર ઉપાડ્યા. આ છે ને નોટોની સંખ્યા આવી, એક્સ વત્તા વાય બરાબર પચીસ એ નોટોની સંખ્યા છે. નોટોની સંખ્યાને આપણે એક્સ ને વાય ધારી છે, પચાસવાળી એક્સ ધારી છે, તો એની પચાસ ડેનોમિનેશન હોય એટલે પચાસવાળી દાખલા તરીકે ત્રણ હોય તો પચાસ તરીકે દોઢસો રૂપિયા થાય. એટલે આ છે ને એની કિંમત છે પચાસ એક્સ અને સો વાય, એની કિંમત થઈ કહેવાય, બરાબર. ડેનોમિનેશન એની સંખ્યા વડે ગુણીએ તો પચાસવાળી એક્સ છે અને સોવાળી વાય છે, તો આ બંનેની કિંમત કેટલી છે? બે હજાર. એટલે આ જે છે નોટોની સંખ્યાનું છે અને આ જે છે નોટોની કિંમતનું સમીકરણ છે. એટલે પચાસ એક્સ વત્તા સો વાય એને કુલ બે હજાર રૂપિયા મળ્યા, બરાબર ને? પચીસ નોટ છે પણ કેટલી કઈ છે એ આપણને ખબર નથી. એટલે આ જે છે એ રકમનું સમીકરણ છે અને આ જે છે એ સંખ્યાનું સમીકરણ છે. એક્સ વત્તા વાય પચીસ નોટો છે અને એ પચીસ નોટોમાં કેટલી કેટલી છે આપણે શોધવાનું છે. તો પચાસવાળી એક્સ not એટલે પચાસ એક્સ, સોવાળી why not એટલે સો વાય બરાબર કેટલા થયા? બે હજાર લખાય. એટલે સમીકરણ બે બને આપી કરીને એક્સ વત્તા વાય બરાબર પચીસ, પચાસ એક્સ વત્તા સો વાય બરાબર બે હજાર. લોપની રીતે એને ઉકેલીએ તો સમીકરણનો લોપ કરવો પડે, એક એક સમીકરણ નહીં પણ ચલનો લોપ કરવો પડે, એક ચલનો આપણે લોપ થશો. અહીંયા સમીકરણ એકને પચાસ વડે ગુણી, કારણ કે પચાસને એક્સને ઉડાડવા છે તો ઉપર પચાસ જોઈએ તો પચાસ ગુણ્યા એક્સ, પચાસ ગુણ્યા વાય અને પચાસ ગુણ્યા પચીસ એટલે બારસો પચાસ. બીજું સમીકરણ એમને એમ લખી નાખીએ તો આ બંનેનો બાદબાકી કરીએ તો અહીંયા જીરો, અહીંયા સોમાંથી પચાસ જાય તો માઇનસ પચાસ વાય, બે હજારમાંથી બારસો પચાસ જાય તો માઇનસ નવસો પચાસ આવે. હવે માઇનસ પચાસ વાય બરાબર માઇનસ નવસો પચાસ થાય, કેટલા થાય? માઇનસ નવસો પચાસ, માઇનસ સાતસો પચાસ થાય. કેટલા થાય? માઇનસ સાતસો પચાસ, બરાબર છે. તો માઇનસ સાતસો પચાસ, સાતસો પચાસ ભાગ્યા પચાસ તો પંદર પચાસ પંચોતેર, મીની મીની ઉડાડી દઈએ તો વાય બરાબર પંદર આવ્યા. બંને બાજુથી ઓછા ઓછા કોમન નીકળી જશે, ઓછા ભાગ્યા ઓછા વત્તા થઈ જાય. વાય બરાબર પંદર આવ્યા તો એક્સ વત્તા વાયમાં સમીકરણ એકમાં મૂકી દો, બરાબર પચીસ આપેલું છે તો એક્સ ને વાયની જગ્યાએ પંદર આવ્યા, પંદર જમણી બાજુ જશે તો એક્સ બરાબર પચીસમાંથી પંદર આવ્યા તો દસ, એટલે એક્સની કિંમત દસ આવી અને વાયની કિંમત પંદર આવી. આપણે એક્સ વાળી નોટો પચાસ વાળી ધારી છે એટલે પચાસ વાળી નોટો એક્સ એટલે બરાબર દસ થાય, કારણ કે એક્સની કિંમત દસ થઈ. અને વાયની નોટો આપણે વાય બરાબર સો વાળી ધારી છે એટલે વાય વાળી પંદર છે તો સો વાળી નોટો કેટલી મળશે એને પંદર. હવે તાળો મેળવો તો મેળવી, સો વાળી પંદર એટલે સો ગુણ્યા પંદર એટલે પંદરસો, અને પચાસ વાળી દસ, પચાસ ગુણ્યા દસ એટલે પાંચસો અને પંદરસો રૂપિયા બે હજાર એને મળ્યા. આપણે તાળો મળી ગયો છે. એક બીજો દાખલો છેલ્લો છે. એક પુસ્તકાલય પ્રથમ ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું લે છે અને પછીના દરેક દરેક દિવસનું વધારાનું ભાડું લે છે. આમાં શું પુસ્તકાલય છે નિશ્ચિત ભાડું એટલે મિનિમમ ભાડું. તમે ત્રણ દિવસ સુધી લઈ જાઓ એટલે દાખલા તરીકે પાંચ રૂપિયા હોય તો એક દિવસ લો તો પાંચ રૂપિયા, બે દિવસ લો તો પાંચ રૂપિયા, ત્રણ દિવસ લો તો પાંચ રૂપિયા, પાંચ રૂપિયા એટલે મિનિમમ ભાડું છે, નિશ્ચિત ભાડું. આમાં એને ત્રણ દિવસ સુધી તમે લઈ જાઓ તો ગમે એટલા દિવસ રાખો, એટલે ત્રણ દિવસ સુધી રાખો તો સુધી પાંચ જ રૂપિયા લે. એક દિવસ રાખો તો પાંચ, બે દિવસ, પણ પછી ત્રણ દિવસ પછી જો ચોથો દિવસ આવે તો દાખલા તરીકે એક દિવસના બે રૂપિયા હોય તો એ આપણું ચાર દિવસ રાખ્યો તો ત્રણ ને બે પાંચ રૂપિયા લે, એવી રીતે. તો આમાં નિશ્ચિત ભાડું છે ને એ ત્રણ દિવસનું છે, એટલે ત્રણ દિવસના માનો કે એક રૂપિયા લે અને પછીના દરેક દિવસનું એકનું ભાડું વાય રૂપિયા લે, એમ આપણે ધારી લઈએ. તો પ્રથમ ત્રણ દિવસનું એક્સ ભાડું અને ત્યાર પછીના પ્રત્યેક એક દિવસનું ભાડું કેટલું? વાય રૂપિયા હોય. હવે આપણે સરિતા માટે જોઈએ. સરિતાએ સાત દિવસ પુસ્તક રાખ્યું એટલે એમાં સાત દિવસ રાખ્યું એટલે ત્રણ દિવસ તો મિનિમમ ભાડું, વધારાનું ભાડું એને ચાર દિવસનું ચૂકવવું પડ્યું. કેટલું? ચાર દિવસનું. એટલે મિનિમમ ભાડું એક એક્સ ધાર્યું છે ત્રણ દિવસનું અને બાકીના વધારાના ચાર દિવસનું વાય રૂપિયા, એટલે ચાર વાય થાય. ટોટલ ભાડું સત્યાવીસ રૂપિયા દીધું છે, એટલે એક્સ વત્તા ચાર વાય બરાબર સત્યાવીસ થાય. સમજાઈ ગયો મિત્રો? સમજાણું ને કે ભાઈ સાત દિવસ છે એમાં ત્રણ દિવસ તો મિનિમમ ભાડામાં જ જાય, એટલે એને એક્સ કહેવાય. બાકીના ચાર દિવસ માટે એને વધારાનું વાય ભાડું ચૂકવવું પડ્યું, એટલે ચાર વાય બરાબર સત્યાવીસ. એવી રીતે સુશી માટે છે. સુશીએ એકવીસ દિવસ રાખ્યું. કેટલા દિવસ રાખ્યું? એકવીસ, સોરી પાંચ દિવસ રાખ્યું. એકવીસ તો રૂપિયા ચૂકવ્યા છે, પાંચ દિવસ રાખ્યું. તો એનું મિનિમમ ભાડું એક્સ ત્રણ ત્રણ દિવસ સુધી તો એને ત્રણ રૂપિયા જ દેવા પડે. બાકીના વધારાના બે દિવસ એક દિવસ પ્રમાણે દેવા પડે. તો બે ગુણ્યા વાય, વધારાનું એક દિવસનું ભાડું વાય છે એટલે બે ગુણ્યા વાય થાય, એટલે બે વાય થાય. એટલે ત્રણ દિવસનું એક્સ અને બે દિવસનું બે વાય, એટલે પાંચ દિવસનું ભાડું કેટલું ચૂકવ્યું એને? એકવીસ. અહીંયા ત્રણ દિવસનું એક્સ અને બાકીના ચાર દિવસનું ભાડું ચાર વાય, એટલે સાત દિવસનું કેટલું ચૂકવ્યું? સત્યાવીસ રૂપિયા. બંને સમીકરણ લોપની રીતે આપણે ઉકેલીએ તો આમાં સહગુણક તો સરખા છે, ખાલી બાદ બાકી કરીએ, સમીકરણ એકમાંથી સમીકરણ બે બાદ કરીએ તો એક્સ એક્સ ઉડી જશે અને ચારમાંથી બે જાય તો બે અને એકવીસમાંથી સત્યાવીસમાંથી એક જાય છ, તો વાય બરાબર છની છેદમાં કેટલા આવશે? ત્રણ. બરાબર છે? તો વાય બરાબર ત્રણ જે સમીકરણ એકની અંદર તમે મૂકી દો, વાય બરાબર ત્રણ સમીકરણ એકમાં મૂકીએ તો એક્સ એટલે એક્સ, ચાર એટલે ચાર, વાય બરાબર ત્રણ બરાબર સિત્યાવીસ, ચાર તરી બાર થાય તો બાર જમણી જમણી બાજુ આવે તો ઓછા થઈ જાય. એક્સ બરાબર સિત્યાવીસમાંથી બાર જાય તો પંદર. તો આપણે એક્સ બરાબર શું ધાર્યું છે? એક્સ બરાબર પ્રથમ ત્રણ દિવસનું મિનિમમ ભાડું ધાર્યું છે, એટલે નિશ્ચિત ભાડું. તો આમ એક્સ એટલે ત્રણ દિવસનું નિશ્ચિત ભાડું એટલે કે મિનિમમ ભાડું પંદર રૂપિયા જવાબ આવે. ત્રણ દિવસનું પંદર રૂપિયા ભાડું થાય. અને બાકીના પ્રત્યેક દિવસ માટે આપણે વાય ધાર્યું છે અને પ્રત્યેક દિવસનું ભાડું, એક દિવસનું ભાડું કેટલું થાય? ત્રણ રૂપિયા થાય. આપણે તાળો મેળવવો તો મેળવી લઈએ. અને સાત દિવસ પુસ્તક રાખ્યું હતું એટલે ચાર દિવસનું ભાડું વધારાનું ચાર તરી બાર અને પંદર સિત્યાવીસ થાય. વધારાના એક દિવસનું ત્રણ રૂપિયા ભાડું છે, આવી ગયું ત્રણ રૂપિયા ભાડું છે અને મિનિમમ પંદર રૂપિયા, ત્રણ દિવસનું પંદર, બાકીના ચાર દિવસનું કેટલું થયું? ચાર તરી બાર, બાર ને ચાર તરી બાર અને પંદર, સત્યાવીસ રૂપિયા થયું. સુશીનું ભાડું અહીંયા મિનિમમ ભાડું પંદર રૂપિયા અને ત્રણ દુ છ, કારણ કે એક દિવસના ત્રણ રૂપિયા, બે દિવસ રાખ્યું, ત્રણ દુ છ, પંદર ને છ એકવીસ. આપણો તાળો મળી ગયો છે. બરાબર છે? તો આ રીતે મિત્રો બે દાખલા બાકી હતા તે પૂરા થઈ ગયા છે. તમારું સ્વાધ્યાય પૂરું થયું. નેક્સ્ટ વિડીયોમાં સ્વાધ્યાય ચાર ચલાવવામાં આવશે, તો તમે જરૂરથી તમારા મિત્રોને ફોરવર્ડ કરજો, બરાબર છે? સબસ્ક્રાઈબ કરજો એવી તમને વિનંતી છે. જય દ્વારિકાધીશ, જય સિયારામ.